નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના નારુકોટ ગામે ખેતરમાંથી લીલા ગાંજાના છોડ નંગ છ, જેનું વજન પંદર કિલો ત્રણસો પચાસ ગ્રામ અને કિંમત રૂપિયા એક લાખ ત્રેપન હજાર પાંચસોના મુદ્દામાલ સાથે એક આરોપીને પંચમહાલ એસઓજી પોલીસે દબોચી લીધો છે. પંચમહાલ જિલ્લા પોલીસ મહાનિરીક્ષક આર વી અસારી સાહેબ તથા અ, હિમાંશુ સોલંકી પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર મળેલ બાતમી પ્રમાણે S O G police sub inspector Shri R N Patel તથા police inspector R A Patel તેમજ અ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી વહોનિયા અને એસઓજી ટીમ બે સરકારી પંચોને સાથે રાખી અને જાંબુઘોડા તાલુકાના નારુકોટ ગામે સરપંચ ફળિયામાં રહેતા મનહરભાઈ પોપટભાઈ રાઠવાના કબજા ભોગવટાના ખેતરમાં તે મનહરભાઈને પોતાની સાથે રાખી અને ઝડપી તપાસ કરતા તેના ખેતરમાંથી લીલા ગાંજાના છોડ નંગ છ મળી આવેલ હતા અને આ છોડને કાપી અને તેનું વજન કરતા કુલ વજન પંદર કિલો ત્રણસો પચાસ ગ્રામ થયેલું અને ગાંજાની કિંમત એક લાખ ત્રેપન હજાર પાંચસોની ગણી અને સદર મુદ્દામાલ એસઓજી પોલીસે તપાસ અર્થે કબજે લઈ અને આરોપી વિરુદ્ધ જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી અને આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ અર્થે આરોપીની ધરપકડ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.